રાજકોટ જિલ્લા ઉપરેટામાં બે ઓક્ટોબર એટલે ગાંધી ગાંધી જયંતિ નિમિત્તે આદમી પાર્ટી દ્વારા ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને કરી સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં શહેર પ્રમુખ અમૃતભાઈ ગજેરાએ પોતાની મિજાજ પ્રમાણે નગરપાલિકાની સફાઈ કામગીરીને આકરા શબ્દોમાં કહ્યું કે ઉપરેટા નગરપાલિકા સફાઈ પ્રશ્ન હોય રોડ રસ્તાના કામો હોય કે પછી પાણી વિતરણ હોય તમામ મુદ્દાઓના સદંતર નિષ્ફળ ગઈ છે ત્યારબાદ તૌફિકભાઈ બકાલીએ પણ પોતાની તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા સફાઈ અભિયાન સપ્તાહ ચાલી રહ્યું છે ત્યારે નગરપાલિકાનું કચરા ન હોય તેવી જગ્યાએ સફાઈ કર્મચારી દ્વારા સફાઈ કરાવાઈ આવી રહી છે વધુમાં જણાવતા કહ્યું કે વોર્ડ નંબર 4 8 અને 9 માં કચરાઓનો મસમોટા ગંજો છે જે શું નગરપાલિકાને દેખાતા નથી કે પછી આ વિસ્તારમાં ઉર્માયુ વર્તન કરવામાં આવે છે શું આ વિસ્તારના લોકો ટેક્સ નથી ભરતા એનો જવાબ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં લોકોનો જન આક્રોશ પોતાના મતો દ્વારા ઠાલવાશે એવો મક્કમ નિર્ધાર કરેલ છે ત્યારબાદ સર્વે હોદ્દેદારો અને કાર્યકરોએ પોતાની રીતે ગાંધી જયંતિ નિમિત્તે વોર્ડ નંબર નવમાં સફાઈ કરી અને બહેરી સરકારને જગાડવાનો પ્રયત્ન કરેલ હતો આ સફાઈ કામને સ્થાનિક લોકોએ આવકારેલું હતું આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ અમુભાઈ ગજેરા તાલુકા પ્રમુખ ઉકાભાઈ નથુભાઈ પ્રભારી પંડ્યાભાઈ દિલાવરભાઈ હિંગોરા તૌફિકભાઈ બકાલી જયેશભાઈ મોહસીનભાઈ હિંગોરા હનીફભાઈ શેખ તૌફિકભાઈ કાલિયા કાનાભાઈ સહિતના કાર્યકરો બોલી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ હતો નેતા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ શ્રી અમૃતભાઈ ગઢીયા આજે ભારતના રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે આખા દેશની અંદર રોડ રસ્તાની સફાઈ ગવર્મેન્ટના કચેરીઓની સફાઈ માટે આજે ઠેર ઠેર આખા દેશની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે તો આના અનુસંધાને શહેરની અંદર ગાંધીજીની પ્રતિમાને હરફોરા કરી અને ઉપલેટા શહેરની અંદર જે ગંદકી ફેલાણી છે ઉપલેટા શહેરની જે સોસાયટીઓ સોસાયટી નો જે વિસ્તાર છે એમાં છેલ્લા ચાલીસ થી પિસ્તાલીસ વર્ષથી રોડ રસ્તાના અભાવે જે ગંદકી ફેલાડી છે અને ઉપલેટાની જનતાને જે મુશ્કેલીઓ ફરે છે એ તમામ વસ્તુની સાફ સફાઈ કરી અને લોકોને એવો મેસેજ આપશે કે આ નગરપાલિકા

આજના શુભ દિવસે ગાંધી જયંતિ શુભ દિવસે કે અમારા ઉપલેટા વિસ્તારમાં જે પંચાતરી વિસ્તાર છે સ્મશાન રોડ છે વોર્ડ નંબર આઠ છે વોર્ડ નંબર સાત છે વોર્ડ નંબર છ છે એના જે પાછલા વિસ્તારો છે એમાં ભયંકર ગંદકી અને રોડ રસ્તા ખરાબ છે તો એને તાત્કાલિક ધોરણે રોડ રસ્તા બનાવે અને ગંદકીઓ સાફ હું તોફીક બકાલી ઉપેટા શહેર આમ આદમી પાર્ટી કાર્યકર આજ રોજ બે ઓક્ટોબર ગાંધી જયંતી એટલે ઉપેટા નગરપાલિકા અને ભારતભરની તમામ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન પગ ચાલી રહ્યું છે સત્તા ચાલી રહ્યું છે તમે જોઈ રહ્યા છો કે ઉપેટામાં જ્યાં કચરો નથી હોતો ત્યાં નગરપાલિકાના કર્મચારીઓ બેનર લઈને પહેલાં કચરો ઠાલવે છે ને પછી તેઓ ભરતા હોય છે તેઓ એક જાતનું ડીલર કરતા હોય છે તમે સફાઈ કરતા હોય છે ખરેખર સફાઈ થતી થતી નથી હોતી નગરપાલિકા એટલે નળ ગટર અને રસ્તાની સફાઈ તેમની તેમની પ્રાથમિક જવાબદારી હોય છે પેટા શહેરના અને તાલુકાના કરવેરાથી તેઓ આ નગરપાલિકાને સફાઈ પાણી અને ગટરની પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવાની હોય છે પરંતુ તેઓ સતત સદંતર નિષ્ફળ ગયા છે આજ રોજ ઉપેટા શહેર અને તાલુકાની આમ આદમી પાર્ટીની ટીમે ઘણા વિસ્તારોમાં જે ગંદકીના ખડકાયેલા ગંજોને સાફ કરવા માટે નીકળેલા હતા ખાસ કરીને ઉપેટા શહેરના વોર્ડ નંબર આઠ છ અને નવમાં તમે જોશો કે ગંદકીના મોટા મોટા ખડકલાઓ હોય છે તે ઓરમાયું વર્તન આંખોને ઉડીને વળગે તેવું હોય છે તો શા માટે વોર્ડ નંબર નવના સુ રહેવાસીઓ શું કરવેરા નથી ભરતા તો તેઓને શા માટે ઓરમાયુ વર્તન કરવામાં આવે છે તો મારી નગરપાલિકાને ચીફ ઓફિસરને ખાસ વિનંતી કે તેઓ ખાસ વોર્ડ નંબર નવની સફાઈને ખાસ ધ્યાનમાં રાખે પાણી પણ સમયસર પૂરતું આપે અને રસ્તાઓની જે વરસાદના કારણે જે ખાડા મસ મોટા ખાડા પડી ગયા છે તેઓને તાત્કાલિક પૂરે અથવા તેઓને હંગામી ધોરણે જે જે કરવાનું થાય છે તેવું કરી આપે ધન્યવાદ